નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીની વાત કરીએ તો આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં થયું કંઈક એવું કે તમે જાણી અને ચોંકી જશો. જી હા મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી લઈને લઈને ખૂબ જ અગત્યના ડેટા પણ આવવાના છે. જેની વાત કરીએ તો મિત્રો, સોનું હવે આવનારા દિવસોની અંદર હજુ પણ સસ્તું થઈ શકે છે તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર એક લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, પરંતુ ચાંદીના ભાવમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા ચાંદીના ભાવ, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર આજે એક ગ્રામ ચાંદી નેવુંમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર નેવુંમાં, જ્યારે એક કિલો નેવ હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવ તો ઘટાડા તરફ જતા જોવા મળી રહ્યા છે, પરંતુ બાવીસ કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ અને બાવીસ કેરેટ સોનું આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, તમારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર તમારા શહેરમાં તમારે જીએસટી અલગથી લાગતું હોય છે. જેની વાત કરીએ તો જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર ને ઓગણપચાસમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર ચારસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ચાર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા હતા કે સોના ચાંદી હવે ક્યારે સસ્તું થશે. જેની વાત કરીએ તો મિત્રો, હવે લગ્નની સિઝન શરૂ થતાં સોના ચાંદીના ભાવ બદલાતા જોવા મળી રહ્યા છે, એટલે કે ફરી એકવાર ઘટાડા તરફ જોતા જોવા મળી રહ્યા છે. તો તમે પણ લગ્નની સિઝન માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં સોના તેમજ ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના ચાંદીના દાગીના બનાવવા માંગો છો તો અત્યારે જ સોના ચાંદીની ખરીદી કરી શકો છો. વાત કરીએ તો મિત્રો, હવે ગ્રાહકો સોના ચાંદી ખરીદવામાં વ્યસ્ત થઈ ગયા છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.